સ્વામી વિવેકાનંદની જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતા સંવાદ કાર્યક્રમમાં ત્રણ હજાર યુવાનો સાથે કરી વાતચીત. યુવાનોને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં જોડાવાનો કર્યો અનુરોધ. કહ્યું, યુવા શક્તિનું સામર્થ્ય દેશને બનાવશે વિકસિત રાષ્ટ્ર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ગુજરાતના ત્રણ દિવસીય પ્રવાસે. કાર્યકરો અને પરિવારજનો સાથે કરશે ઉત્તરાયણની ઉજવણી. પોતાના મત વિસ્તાર ગાંધીનગરના માણસાને આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. આજે મહારાષ્ટ્રના શિરડીમાં વિપક્ષ ઉપર કર્યા શાબ્દિક પ્રહારો. ઇસરોને સ્પેડેક્સ મિશનમાં મળી મોટી સફળતા. અંતરિક્ષ ડોકિંગ પ્રયોગમાં ત્રણ મીટર ખસીને દૂર થયા બે ઉપગ્રહો. ડોકિંગ કરનાર ચોથો દેશ બનશે ભારત. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે પોસ્ટર વોર યથાવત. ભાજપે અરવિંદ કેજરીવાલ ઉપર ખોટા વચનો આપવાનો લગાવ્યો આરોપ, તો આતિશીએ ક્રાઉડ ફંડિંગથી જનતા પાસે માગી મદદ. પ્રયાગરાજમાં આવતીકાલથી મહાકુંભનો પ્રારંભ. કલા, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિનો થશે સંગમ. કાલે પોષ પૂર્ણિમાએ પહેલું મુખ્ય સ્નાન. પિસ્તાળીસ દિવસ ચાલનારા આ મહાકુંભમાં સંખ્યાબંધ ઘાટ ઉપર કરોડો સનાતનીઓ લગાવશે આસ્થાની ડૂબકી. ચાળીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ બનશે આ મહાકુંભના સાક્ષી. ઉત્તરાખંડમાં પૌડીથી દહલચૌરી જઈ રહેલી બસ સો મીટર ઊંડી ખીણમાં પડી. દુર્ઘટનામાં પાંચ લોકોના મોત, સત્તર લોકો ઇજાગ્રસ્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં અકસ્માત સંભાવનાગ્રસ્ત માર્ગો ઉપર રોડ સેફટી કામગીરી માટે ફાળવ્યા રૂપિયા એકસો અઠ્યાસી કરોડ. અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને માર્ગ સલામતી વધારવાનો મુખ્યમંત્રીનો જનહિતકારી અભિગમ. સુરતમાં જળસંચયની દિશામાં સહભાગી થવા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલનો અનુરોધ. જળ સંચય, જનભાગીદારી અને જન આંદોલનનો સંદેશો પાઠવતા પતંગોનું કર્યું વિતરણ. જળ સંચય અભિયાનમાં જોડાવા લોકોને કરી અપીલ.